બારની ચૂંટણીમાં છબરડો જોવા મળ્યો. પ્રમુખ પદના ઉમેદવારની અટક બદલાઈ ગઈ. બેલેટ પેપર પર ઉમેદવારની અટક બદલાઈ ગઈ. અમિતાબેન વાઘેલાએ અધિકારીને ફરિયાદ કરી તો નવા બેલેટ સાથે ચૂંટણી કરવાની રજૂઆત કરવામાં આવી. અધિકારીની અટક બદલાઈ ગઈ. ગાંધીનગરમાં બારની ચૂંટણીમાં છબરડો જોવા મળ્યો. પ્રમુખ પદના ઉમેદવારની અટક બદલાઈ ગઈ. બેલેટ પેપર પર ઉમેદવારની અટક જુદી જોવા મળી. અમિતાબેન વાઘેલાએ અધિકારીને આ મામલે ફરિયાદ કરી નવા બેલેટ સાથે ચૂંટણી કરવા માટેની રજૂઆત કરવામાં આવી.
મારો ક્રમ નંબર 1 છે, એની જગ્યાએ બેલેટ પેપરમાં અત્યારે સવારે આવીને જોઉં છું તો અમિતાબેન જસવંતલાલ ત્રિવેદી લખીને આવ્યું છે અને આ પૂરેપૂરી બેદરકારીનું ષડયંત્ર છે. આ ચૂંટણી ફરીથી થવી જોઈએ અને નવા બેલેટ પેપર સાથે આવવું જોઈએ તો જ સાચો ન્યાય છે, નહીં તો આમ જનતાને પણ શું ન્યાય મળશે? એક એડવોકેટને ન્યાય ના મળતો હોય તો આ પૂરું ષડયંત્ર. મેં ચૂંટણી કમિશનરને પણ કહ્યું, બે હાથ જોડી વિનંતી કરી હતી કે બેલેટ પેપર મને બતાવો, કારણ કે વારંવાર આવી ભૂલો થતી હોય છે તો સુધારો, પણ મને જાણી બુજીને બતાવ્યું નહીં અને એમણે આ કૃત્ય ચાલુ કરીને અત્યારે ચૂંટણી પણ શરૂ કરી દીધી ને મને બિલકુલ ઇગ્નોર કરવામાં આવી રહી છે.